Welcome to Chetus Kitchen.
આજે આપણે બનાવીશું આખી ડુંગળીનું ગ્રેવીવાળું શાક. ચોમાસાની સિઝનમાં બહુ જ બધાને ભાવે છે અમારા ઘરનાઓને. જો તમને લોકોને ભાવે તો એક વખત જરૂર ટેસ્ટ કરજો. આપણે 250 ગ્રામ જેટલી ડુંગળી લીધી છે. અહીંયા એક ગાંઠિયો લસણનો લીધો છે. આપણે અહીંયા 1-2 ચમચી શીંગ લીધી છે. અહીંયા 2 ચમચી તલ લીધા છે. અહીંયા ધાણા લીધા છે. અહીં વરિયાળી લીધી છે. અહીંયા 2 ટમેટાની ગ્રેવી કરવા માટે લીધું છે. અહીંયા 2 ચમચી સેવ લીધી છે. અહીં ધાણા લીધા છે. અહીંયા નિમક લીધું. મસાલામાંથી જે મસાલા જોઈએ જરૂર પડશે એ લેશું. આમાં આપણે તેલ લીધું છે. તો ચાલો આપણે ડુંગળી ફોલીને હવે તૈયાર કરી લઈએ. આવી રીતે આપણે ડુંગળી ફોલી અને આપણે કાપો પાડી લઈશું 4, અને પછી એમાંથી મસાલો ન નીકળે એવી રીતે આપણે 4 કાપા પાડવાના છે. આવી જ રીતે જો આવી રીતે આપણે કાપા પાડવાના છે. એમાં મસાલો અંદર ભરી જાય અને આપણે આખી રાખવાની છે. આવી જ રીતે આપણે બધી ડુંગળીની છાલ ઉતારીને આપણે કાપા પાડી લેવાના છે. આપણે ગેસ પેટાવીને જે કઢાઈ મૂકી દીધી છે, એમાં આપણે તેલ મૂકીશું. નાખી દઈશું ને ગરમ થશે પછી આપણે ડુંગળી એમાં ઉમેરી દઈશું. અહીંયા આપણે અડધી 5 ચમચી હિંગ નાખી દીધી છે. હવે આપણે તેલ આવી ગયું છે, એમાં આપણે ડુંગળી ઉમેરી દઈશું. એમાં આપણે નિમક નાખી. હવે આપણે ડુંગળીને આમ ફેરવશું તેલમાં. હવે ડુંગળી એકદમ પાકી જશે ને ત્યાં સુધીમાં આપણે ગ્રેવી તૈયાર કરી લઈશું બધા મસાલા. હવે આપણે ઢાંકી દઈશું. ચાલો તો આપણે મિક્સર જારમાં ગ્રેવી માટે આપણે અહીંયા માંડવીના દાણા છે કે લીધા છે મસાલાવાળા, અહીંયા ધાણા લીધા છે, અહીંયા તલ લીધા છે, અહીંયા વરિયાળી લીધી છે, અહીંયા લસણ લીધું છે, આપણે આદુનો ટુકડો કટકા કરીને લીધો છે અને અહીંયા 2 ચમચી સેવ લીધી છે. અહીંયા આપણે હવે ધાણા નાખશું. અહીંયા આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આપણે આખી પાખી રાખી છે. હવે આપણે એને કાઢી એક ડીશમાં ને મસાલા બધા ઉમેરી દઈશું.
હવે આપણે 1 ચમચી મરચું પાવડર, 1 ચમચી જીરા પાવડર, અડધી ચમચી હળદર, થોડું પૂરતું નિમક આપણે ઉમેરશું. આપણે એમાં નાખ્યું તો એટલે ગ્રેવી પૂરતું નાખવાનું છે. ઉમેર્યું આપણે મસાલો બનાવવા માટે. હવે આપણે ડીશ ખોલી અને જોયું છે, ડુંગળી મસ્ત બની ગઈ છે આપણી બદામી કલરની. હવે આપણે એમાં ગ્રેવીનો મસાલો બધો ઉમેરી દઈશું. પહેલાં આપણે ટમેટાની ગ્રેવી ઉમેરી દઈશું, એને હલાવશું આપણે. ગ્રેવી નાખ્યા પછી આપણે અસલ મજાની ડુંગળી હોતરાઈ ગઈ છે. હવે આપણે એમાં બધો ગ્રેવી કરેલો મસાલો ઉમેરી દઈશું. થોડુંક આપણે એમાં પાણી ઉમેરશું. અહીંયા આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરશું. અમે લોકો તીખું બહુ ખાઈએ એટલે અમે થોડીક ચટણી ઉપરથી ઉમેરશું. હવે આપણી ગ્રેવી એકદમ હળહળી જાય ત્યાં સુધીમાં આપણે આ ડીશ ઢાંકી દઈશું 2 મિનિટ. તો આપણે જો ડીશ ખોલીને જોયું છે, મસ્ત એવું આપણું ડુંગળીનું ગ્રેવીવાળું શાક બની ગયું છે. તો હવે આપણે એને સર્વ કરશું. અહીંયા આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો આપણે સર્વ કરીને એમાં લીલા ધાણા ઉમેરીને આપણે ગાર્નિશ કરશું.